વાડીએ કામના સોટા પાડી દીધા ને હવે જવાનું તો લાખણકા ક્રિકેટની ટુર્નામેન્ટ રમવા. હવાર હવારમાં વાડી આવી જાય ને હાથી હાંકવાનું કામકાજ કરી દીધું ચાલુ. માંડ એક કામ પૂરું થયું, કાકે હવે દવા છાંટવાની. પછી ભાઈએ ભરી વાળો પંપ ને બોલાતી હતી બાકાજી. નાના હતા ત્યારે તમે આવી ચોટલી લેતા હતા ને. નાઈ ધોઈને તૈયાર થઈ ગયા ને હવે જવાનું હતું લાખણકા ક્રિકેટની ટુર્નામેન્ટ રમવા. પછી ગામમાંથી નીકળી ગયા ને આવી ગયા જસદણ. જસદણ પોગી જયદીપ ભાઈ ઘડીક વાત કરી કા સાગરભાઈ ને ચિરાગભાઈ બી આવી ગયા, હાલો હાલો કે જલ્દી. પછી ત્રણેય મિત્ર જસદણ થી નીકળી ગયા ને બાખલવડ ને કમળાપુર થી આવી ગયા સીધા લાખણકા. થોડી જ વારમાં આપણે આવી ગયા લાખણકા ને કરી લીધા આયોજક મિત્રો અરે રામ રામ. ઘરે ભલે સા નહીં પીતો હોય, બાકી આ મફતની નહીં મેં કે. ગ્રાઉન્ડે પોગીને આપણા કેપ્ટને કરી વાળો ટોસ ને આપણે આવી હતી બેટિંગ. ઘણા ટાઈમ પછી સત્યમભાઈ આપણને મળવા હતા ને કરી લઈ રામ રામ. પહેલી મેચ આપણે જીતી ગયા હતા ને આયા હતા નાસ્તો કરવા. માંડ મજા આવી હતી કે નાસ્તો ખૂટી ગયો. આપણી ટીમ પોગી ગઈ હતી ફાઇનલમાં, થઈ ગઈ થોડીક માથાકૂટ. પછી માંડ માંડ મેં લપ પતાવી. આ બધા મિત્રો આપણે ફાઇનલ મેચ જોતા. ભાઈ ફાઇનલ મેચ આપણે જીતી ગયા ને લાખણકાથી લઈ લઈ વિદાય ને નીકળી ગયા ઘરે. બધા ગાડી હળવી આંકજો, નકર જો આવું થાય. ચલો સબ લોગ સાઈડ में હટો, અબ ગાડી તેરા ભાઈ ચલાએગા. હરખ પદુડા બહુ હરખમાં બિલ તારે જ દેવાનું. પછી પરાયણાભાઈ ને સ્પોન્સર બનાવે ને ખાઈ નાખ્યા મફતના સમોસા. હાલો હવે વ્લોગ જોઈને મજા આવી તો એક કોમેન્ટ ને ફોલો કરી નાખજો.